નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. આજે છે તારીખ 2/9/2024 અને સોમવારના જો તાજા સમાચારની વાત કરીએ તો વરસાદનો ફરી એક વખત નવા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે. 15 જિલ્લા એવા છે, આ જિલ્લાની અંદર ખૂબ જ ભારે વરસાદ પડી શકે છે. આ વરસાદના રાઉન્ડની અંદર 10થી 15 ઇંચ સુધીના વરસાદની આગાહી છે. આ પહેલાંનો જે વરસાદનો રાઉન્ડ હતો જેની અંદર આપણે વાત કર્યું હતું જામનગર, મોરબી છે, રાજકોટના વિસ્તારો છે, કચ્છના વિસ્તારો, આ વિસ્તારોની અંદર ખાસ કરીને 20 ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડી શકે છે. તો એ રીતનો જ વરસાદ જોવા મળ્યો. આ વરસાદનો રાઉન્ડમાં તમને મિત્રો જણાવી દઈએ 10થી 15 ઇંચ સુધીનો વરસાદ કુલ ટોટલમાં પડી શકે છે, કારણ કે બંગાળની ખાડીનું વાવાઝોડું એટલે કે સિસ્ટમ છે એ મિત્રો આજથી ગુજરાત ઉપર પહોંચી જશે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. આજના વિડીયોની અંદર ખાસ કરીને વાંચશું ગઈકાલના વરસાદના ડેટા, સિસ્ટમ હાલ ક્યાં પહોંચી છે, ભારતીય હવામાન વિભાગ અને ગુજરાત હવામાન વિભાગ કેવી આગાહી આપેલી છે, ક્યાં ક્યાં રેડ એલર્ટ છે, આ તમામ માહિતી મિત્રો એકદમ ઝીણવટપૂર્વક અને ખાસ કરીને એકદમ સાચી રીતે આપણે જોવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો હવે સૌથી પહેલાં આપણે મિત્રો જોઈએ ગઈકાલે પડેલા વરસાદના ડેટા. તો 1/9 તારીખના સપ્ટેમ્બરનો મહિનો શરૂ થઈ ગયો. સૌથી વધુ બોડેલીની અંદર, છોટાઉદેપુરની અંદર 1.75 ઇંચ સુધીનો વરસાદ હતો. આ સિવાય નર્મદાની અંદર, તિલકવાડાની અંદર પણ મિત્રો અડધા ઇંચ સુધીનો વરસાદ છે, એટલે કે 0.75 ઇંચ સુધીનો. આ સિવાય છોટાઉદેપુરમાં નસવાડીની અંદર પણ અડધો ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. આ સિવાય બનાસકાંઠાના દાંતીવાડાની અંદર પણ વરસાદ કુલ જોવા જઈએ તો ખાસ કરીને બહુ ભારે વરસાદના મિત્રો અહીંયા અહેવાલ મળ્યા નથી. માત્ર તમે જોઈ શકો છો દસેક જેવા તાલુકાની અંદર જ વરસાદ જોવા મળ્યો છે, બાકી ભારે વરસાદ નહીં. પરંતુ આજથી મિત્રો ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થશે, કારણ કે ગઈકાલે જે સિસ્ટમ હતી મિત્રો અહીંયા પહોંચી હતી. હવે આ મિત્રો સિસ્ટમ સીધી જ દક્ષિણ ગુજરાત ઉપર થઈ અને આવી રીતે મિત્રો અહીંયા આવી રીતે વળાંક લેશે. મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનમાં લાઈવ પણ જોવાના છીએ, પરંતુ તે પહેલાં મિત્રો આપણે માહિતી જોઈ લઈએ. ભારતીય હવામાન વિભાગ શું કહે છે તો જોઈએ 2 તારીખના આજના મેપની અંદર આ સિસ્ટમ મધ્ય ગુજરાત ઉપર હશે, મધ્ય ભારત ઉપર હશે, જેને લઈને ત્યાં રેડ એલર્ટ છે. પરંતુ ગુજરાતની અંદર ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં પણ ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ભારે વરસાદ ખાબકી શકે છે. 3 તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી છે. આ સિસ્ટમ છે 3 તારીખે ભૂક્કા કાઢી શકે છે, ભારેથી અતિ ભારે વરસાદ લાવી શકે છે. જોકે 4 તારીખે પણ આ સિસ્ટમ ગુજરાત ઉપર હશે, પરંતુ ઉત્તર તરફ મિત્રો વધારે સરકેલી છે, જેને લઈને ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે છે. 5 તારીખથી આ સિસ્ટમ નબળી બની અને ખાસ કરીને વિખાઈ જશે, જેને લઈને થોડો ઘણો વરસાદ પડશે અને 6 તારીખથી આ સિસ્ટમ મિત્રો એકદમ ક્લિયર થશે.
તો આવી રીતે મિત્રો ખાસ કરીને 7 તારીખ સુધી ભારતીય હવામાન વિભાગની આગાહી છે. ગુજરાત હવામાન વિભાગ શું કહે છે તો જોઈ લેવીએ. આજે છે 2 તારીખ અને 2 તારીખ પ્રમાણે જોવા જઈએ તો ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના લગભગ તમામ જિલ્લાની અંદર આજે વરસાદ જોવા મળશે. આ સિવાય કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર પણ છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. 3 તારીખે અને 4 તારીખે આ સિસ્ટમની સૌથી વધુ અસર રહેશે અને 3 તારીખે અને 4 તારીખે ગુજરાત હવામાન વિભાગે બધા જ જિલ્લાની અંદર ખાસ કરીને વરસાદની આગાહી કરી છે. 75%થી લઈને 100% વિસ્તારોની અંદર ખાસ કરીને બ્લુ કલરના ભાગની અંદર વરસાદ પડી શકે છે. 5 તારીખથી ફરી એક વખત આ સિસ્ટમ નબળી પડી જશે. 5, 6 અને 7 તારીખનો મેપ જોઈ શકો છો. તો તેને લઈને મિત્રો ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વધારે વરસાદની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છની અંદર આ વખતે મિત્રો કોઈ પણ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદને લઈને કોઈ મોટા સમાચાર નથી, એટલે કે રાહતની અહીંયા મિત્રો વાત કરવામાં આવી છે. કારણ કે પેલી જે સિસ્ટમ હતી ખૂબ જ ભારે નુકસાન કર્યું, ખેતીના પાકને પણ નુકસાન છે, મકાનને નુકસાન છે. આ સિવાય જોવા જઈએ તો પૂરને કારણે કેટલાક કાંઠા વિસ્તારો છે એની અંદર પણ નુકસાન છે. તો હવે પણ સિસ્ટમ છે એ ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છની અંદર આવે તેવી કોઈ શક્યતા મિત્રો દેખાતી નથી. પરંતુ આ સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર ભારે વરસાદ પડશે. આપણે મિત્રો વાત કરી તેમ 10 ઇંચ સુધીનો વરસાદ છે આ જે અઠવાડિયું છે એ અઠવાડિયા દરમિયાન જોવા મળી શકે છે. હવે આજની વાત કરીએ 2 તારીખનો એલર્ટની. સૌથી વધુ એલર્ટ ક્યાં છે તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ખાસ કરીને છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદની અંદર મિત્રો આજે પીળો કલર છે. તો ગુજરાત હવામાન વિભાગે આ વિભાગમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે. આ સિવાય સંપૂર્ણ ગુજરાતની અંદર હળવો વરસાદ, મધ્યમ વરસાદ જોવા મળશે. ખાસ કરીને 3 તારીખે સૌથી મોટી આગાહી છે. 3 તારીખે તમે જોઈ શકો અમરેલી, ભાવનગર, આણંદ, ભરૂચ, નર્મદા અને વડોદરા આટલા જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે. તેમજ આજુબાજુના જિલ્લામાં તમે ખાસ કરીને પીળો કલર જોઈ શકો છો. તો ભારેથી અતિ ભારે વરસાદ ઓરેન્જ એલર્ટમાં અને પીળાની અંદર ભારે વરસાદ છે. 4 તારીખે સંપૂર્ણ ગુજરાતની અંદર આગાહી છે મિત્રો. ખાસ કરીને તમે જોઈ શકો કચ્છની અંદર પણ મિત્રો વરસાદને લઈને આગાહી છે. ત્યારબાદ મિત્રો સિસ્ટમ છે ઉપરની તરફ આપણે મિત્રો વાત કરીએ રાજસ્થાન તરફ ફંટાશે, ઉત્તર તરફ ફંટાશે, જેને લઈને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાની અંદર 5 તારીખની આસપાસ વરસાદ જોવા મળશે. જોકે દિવસે ને દિવસે મિત્રો આ સિસ્ટમ છે પોતાની દિશા અને ટ્રેક બદલી રહી છે અને આગળ વધી રહી છે, પરંતુ ચોક્કસથી મિત્રો ગુજરાતની અંદર આ સિસ્ટમની અસર થશે, પરંતુ કેટલી અને કેવી અસર થશે તે મિત્રો આપણે દરરોજ ડેટા જોતા રહેવા પડશે.
આજની વિડીયોની અપડેટ પ્રમાણે આપણે જોવા જઈએ તો 10 ઇંચ સુધીના વરસાદને લઈને આગાહી છે, પરંતુ કંઈક કાલે મિત્રો આ સિસ્ટમ ટ્રેક બદલી અને કંઈક બીજી દિશામાં જાય તો તેની અપડેટ પણ મિત્રો આપતા જશું. તો હવે મિત્રો લાઈવ વિન્ડી એપ્લિકેશનમાં જોઈએ, જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં લાઈવ વિન્ડી એપ્લિકેશન જોઈ શકો છો, જેની અંદર મિત્રો આ સિસ્ટમ 2 તારીખે હજુ પણ મિત્રો ખાસ કરીને કાંઠા વિસ્તારથી લઈને ગુજરાતના છેડા સુધી છે. આજે બપોર પછી આ સિસ્ટમ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા 5 વાગ્યાનો મેપ છે સાંજનો, જેની અંદર તમે જોઈ શકો છો આ સિસ્ટમની અસર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર, ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર જોવા મળવાની છે. 3 તારીખે આ સિસ્ટમ વધારે આગળ વધી ગુજરાતના લગભગ મોટાભાગના વિસ્તારોની અંદર વહેલી સવારથી જ વરસાદ ચાલુ થશે અને બપોર પછી કેટલાક વિસ્તારોની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત, અમદાવાદની આસપાસના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. 4 તારીખે પણ આ સિસ્ટમ છે ગુજરાતની ઉપર સ્થિર રહેવાની છે. રાત્રે પણ વરસાદ જોવા મળશે, વહેલી સવારે પણ વરસાદ જોવા મળતો હોય છે. ખાસ કરીને બંગાળની ખાડીવાળી જ્યારે જ્યારે સિસ્ટમ આવતી હોય ત્યારે મિત્રો આપણે ચોવીસે ચોવીસ કલાકનો વરસાદ ગણવાનો હોય છે, કારણ કે સિસ્ટમ છે એ જે જે વિસ્તારમાંથી પસાર થતી હોય ત્યાં વિસ્તારોની અંદર ચોવીસે કલાક વરસાદ પડતો હોય છે. એટલે કે પહેલાં કેવું હોય, શરૂઆતનો જે વરસાદ આવતો હોય છે એ આદરનો હોય છે, બપોર પછી ખાસ કરીને વરસાદ જોવા મળતો હોય છે. પરંતુ જ્યારે આ સિસ્ટમવાળો વરસાદ આવતો હોય છે ત્યારે તે રાત દિવસનું નક્કી નથી કરતો. ચોવીસે કલાક મિત્રો આ ધબધબાટી બોલાવતો જે વિસ્તારમાંથી પસાર થાય ત્યાં સારો વરસાદ જોવા મળતો હોય છે. તો ખાસ કરીને 4 તારીખે ખાસ કરીને તેનો ઝુકાવ છે એ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત તરફ છે. તો 4 તારીખથી મિત્રો ખાસ કરીને આ વિસ્તારમાં સારો વરસાદ પડી શકે છે. 5 તારીખથી આ સિસ્ટમ હળવી થઈ અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ખાસ કરીને સારો વરસાદ લાવી અને ત્યારબાદ રાજસ્થાન તરફ આ સિસ્ટમ ફંટાય અને વિખાઈ જાય તેવી શક્યતા છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર ફરી એક વખત 7 તારીખની આસપાસ સિસ્ટમ બની રહી છે. જો કે મિત્રો આ સિસ્ટમ છે ગુજરાત તરફ આવે તેવી કોઈ શક્યતા નથી, કારણ કે દક્ષિણ ચીન વિયેટનામમાં છે એની આજુબાજુ એક મોટી લો પ્રેશર સાયક્લોન બની રહ્યું છે દક્ષિણ ચીનની અંદર. તેને લઈને મિત્રો આ ભેજ છે એના તરફ મિત્રો ખેંચાઈ જાય, જેને લઈને બંગાળની ખાડીની અંદર જે આ સિસ્ટમ બને તે હળવી સિસ્ટમ બનશે. તો એ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને હળવોથી લઈને મધ્યમ વરસાદ ચાલુ રહેશે, પરંતુ ભારેથી અતિ ભારે વરસાદ જોવા નહીં મળે. ભાદરવાનો ભારે ગરમી અને ભારે તડકા જોવા મળશે. અને ખાસ કરીને આપણે મિત્રો વરસાદના ડેટા પણ મિત્રો અહીંયા તમને બતાવી દેવી કે 10 દિવસ સુધીની અંદર તમે અહીં જોઈ શકો છો સુરતની અંદર મિત્રો હજુ પણ 13 ઇંચ, અમદાવાદની અંદર ખાસ કરીને જોઈ શકો છો 9 ઇંચ સુધી, મહેસાણાની અંદર પણ મિત્રો 13 ઇંચ સુધીનો વરસાદ છે એ આજના ડેટા પ્રમાણે બતાવી રહ્યો છે. સિસ્ટમ દિવસે ને દિવસે ટ્રેક બદલી રહી છે, પરંતુ આજના એકદમ લાઈવ ડેટા છે તમે જોઈ શકો છો. તે પ્રમાણે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત છે, મધ્ય ગુજરાત છે, એટલે કે આપણે જો અહીંયા પટ્ટો જોઈએ રાઉન્ડ કરી દેવી તો આ વિસ્તારોની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહી છે હાલ મિત્રો જોવા મળી રહી છે. તો આજના વિડીયોમાં અહીંયા આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.